Very good morning, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને? તો વાંધો નહીં. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને આપણો ચા પાણીને નાસ્તો પણ કમ્પ્લીટ થઈ ગયું, કેમ કે શિયા રહેતી હતી ને ત્યાં સુધીમાં. અને સાંજે કીધું તો એમ જ ગઈકાલના વિડીયોમાં કે રમાબેન વાળી ઢીંગલી આપણી સિયા માટે કામ કરી ગઈ છે. તો અત્યારે પણ જોઈએ જ બાર્બી ડોલને ચાલુ કરી દીધી છે, નીચે સુવડાવી દીધી છે. તો એ એમાં ધ્યાન કન્ટિન્યુ હતું ને એનું, ત્યાં સુધીમાં આપણે નાસ્તો કરી લીધો, નહીંતર અત્યારે નાસ્તો કરવા દેવાનો પ્લાન નહોતો એમનો. હું ચાલુ કરી દીધું હતું, પણ મેં કીધું થઈ જશે ધીમે ધીમે, નહીં વાંધો આવે. તો એમાં રમી અને થઈ ગયું. તો thank you so much Ramaben કે તમે આટલી પ્યારી બાર્બી ડોલ આપી છે કે તમારી બાર્બી ડોલ આપેલી જોઈને મારી બાર્બી ડોલ અત્યારે શાંતિથી રહે છે એ બાર્બી ડોલ સામે. હવે જોઈએ કેટલા દિવસ એમને આ રમકડું ગમે છે, બાકી બસ જોઈએ આગળ આગળ. અને સાબજી હજી નાહી ધોઈને બસ દિયાબત્તી કરે છે, ત્યાં સુધીમાં આપણે આપણું કામ જે આટોપવાનું છે એ આટોપી દઈએ. મીન્સ કે હવે બહુ જાજુ નથી, માસીની રજા પૂરી થઈ ગઈ છે એટલે માસી આવે છે એટલે કચરા પોતા અત્યારમાં આપણે હોતા નથી, કપડાં ને એવું બધું ઝીણું મોટું કામ હોય છે કરવાનું, તો એ ફટાફટ હમણાં કરી નાખીએ. પંખો ક્યાં ચાલુ થઈ છે બસ, અને પછી મળીએ આગળ આગળ. અને બીજી એક વસ્તુ કે સરકડિયા હનુમાનજી મહારાજની ત્યાં અત્યારે પરિક્રમા ચાલુ જ છે, ત્યારે પરિક્રમામાં લાઈવ ઢોકળા આપવામાં કોઈ દાન આપ્યું છે, મારે લાઈવ ઢોકળા જમાડવાનું કીધું છે, તો એ પણ આપે છે અત્યારે. અને બીજું એક દાન એવું છે કે 500 લીટર દૂધની રોજ માટે ચા બનાવીને પીવડાવવાની છે જે લોકો પરિક્રમાર્થીઓ પરિક્રમા કરીને આવે છે ને એ લોકોને. તો બસ આ જોઈને એવું લાગે કે ના, દાન દેવાવાળા પણ છે દુનિયામાં, એવું નથી કે કોઈ નથી આપતું કે નથી કરતું. તો બસ જે કોઈ સરકડિયા ગયા હોય અમારા વતી પણ સરકડિયા હનુમાનજી મહારાજના દર્શન કરજો. અને ત્યાં અમારા હજી પાઠ ચાલુ છે, કેમ કે પાઠ આપણે 15 તારીખે પૂરા થાય છે. પૂર્ણાહુતિ એમની 15 તારીખે છે, તે દિવસે પણ જવાનો પ્લાન હતો, પણ હવે ટ્રાફિક જોઈને એવી ઈચ્છા નથી કે આપણે ત્યાં જઈ શકીએ સિયા બેબીને લઈને, એટલા માટે જોઈએ. બાકી દાદાનો હુકમ હશે તો પહોંચી જશું પાછા ત્યાં 15 તારીખે.
તો નવી હવારના રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. તબિયત વધારે લૂઝ થઈ ગઈ છે, અવાજ નીકળી શકે એવી પરિસ્થિતિ નથી અને શરીરમાં આમ કહીએ તો એકદમ થાકોડા જેવો અનુભવ થાય છે. ગઈકાલ રાતે આપણે દવા પીધી હતી તો ગળામાં ને એમાં તો રાહત છે, પણ સાઈડમાં હવે બીજું ત્રીજું થતું ગયું છે, કારણ કે તાવ પડતર જેવી અસર લાગે છે. અને હારે હારે આમ કહીને કે આમ હાલવાનું કે બોલવાનું કે એવું કંઈ મૂડ જ નથી થતો. પણ કંઈ નહીં, ચલો કીધું પ્રજ્ઞાએ શરૂઆત કરી જ લીધી છે વિડીયોની, તો હવે તમારા લોકો સાથે આપણે રૂબરૂ થઈ જ જઈએ અને ચા પાણીના નાસ્તોને આપણે બધું કરી લઈએ અને પછી પાછી આપણે દવા પી લઈએ અને ઓફિસ પણ જવાનું છે, કારણ કે ઓફિસ જવું પણ જરૂરી છે. હમણાં કંઈ રજા મુકાય એવી પરિસ્થિતિ છે નહીં આપણી. તો જોઈએ છે આગળ આગળ શું થાય છે.
મે બી શક્ય હશે ને તો આજે હવે કહેશું આપણે ભાઈ થોડીક વહેલી રજા આપી દે તો કંઈ રિપોર્ટ બિપોર્ટ કરાવીને દવા લેવી હોય તો લઈ શકીએ. પણ એ હવે અત્યારે અમને દવા પીવું પછી ખબર પડે, જો કંઈ કંટ્રોલ થઈ જાય છે તો પછી એની એ વસ્તુની કંઈ જરૂર નહીં પડે. તો હાલો પેલા ફટાફટથી આપણે ચા પાણી નાસ્તો ને બધું કરી લઈને પછી પાછા આપણે આગળ મળીએ છીએ. અને હા, એક વાત મને યાદ આવી છે. વેરાવળ આપણે જે ટોલ નાકું છે ને ડારી પાસેનું, ત્યાં આજુબાજુમાં કોઈક આપણા સબસ્ક્રાઈબરને નારિયેળીનો બગીચો છે અને એમને કીધું હતું કે ભાઈ તમારે નારિયેળ જોતા હોય ને ત્યારે અમને કહેજો. આપણે નારિયેળ જોઈએ છે પણ એમને એમ નથી જોઈતા. જે તમારા પૈસા થાય એ તમારે વ્યવહારે લઈ લેવાના જ, પણ ઇન્ટેન્શન એટલું જ છે કે બજારમાંથી લઈએ ને એના કરતાં તમારી પાસેથી બહુ બેસ્ટ ક્વોલિટીના નારિયેળ અમને મળી રહેશે. તો હવે નામ તો મને ભૂલાઈ ગયું છે અત્યારે. જો તમે કદાચ આ વિડીયો જોતા હોય ને તો તમે કમેન્ટ્સ કરીને ચોક્કસથી તમારા કોન્ટેક્ટ નંબરની શેર કરજો. કોમેન્ટમાં ના કરો તો કંઈ નહીં, ઇન્સ્ટાગ્રામ આઈડી પર તમારા નંબરને શેર કરી દેજો, તો હું સામેથી તમારો કોન્ટેક્ટ કરીશ અને બસ નારિયેળ ભરી જઈશ હું તમારી પાસેથી. કારણ કે હવે પ્રજ્ઞાની પીવાના છે અને હારો હાર આપણે થોડાક અત્યારે આમ શરીર પેલું છે એટલે કીધું આપણે પીએ. જો આજકાલ 2 દિવસમાં મેળ પડી જાય ને તો વધારે સારું છે. શું કેવું તારું?
એકદમ સાચું છે.
સાચી વાત ને? એમની પાસેથી સારી ક્વોલિટીના મળી રહેશે.
કેમ કે આપણે તો મને ડોક્ટરે સજેસ્ટ કર્યું છે કે સિયા નાની છે ને તો તમારા માટે બેસ્ટ છે નારિયેલ પાણી અને મોસંબી. તો આપણે સ્ટાર્ટ કર્યું છે પીવાનું. પૂરી પ્રેગ્નન્સી દરમિયાન ક્યારેય ન પી શક્યા, પણ હવે ચાલુ કર્યા છે પીવાના આપણે.
ના, મોસંબીનું જ્યુસ તો પીતી, પણ નારિયેળ પાણી પીવાની મનાઈ હતી ત્યારે.
મોસંબીનું જ્યુસ રેગ્યુલર પીધું હતું.
તો હવે એ ડોક્ટર સાહેબે કીધું છે કે ભાઈ હવે પીવો તમે, લિક્વિડ જેમ બને એમ વધારે રાખો.
હા, હવે પીવો તો સિયા માટે સારું. હા, એમાં એવું છે કે અત્યારે ઠંડુ વાતાવરણ છે, ઋતુ બદલાણી છે, એટલે છાશ ને એવું બધું આપણે ઓછું ખાઈએ. દૂધ લેવા જવાનો મેળ નથી પડતો, તો દૂધ પણ આપણે નથી ખાઈ શકતા, નહીંતર કેલ્શિયમની કે એમની ગોળી ન ખાવી પડે. ને જો કે મેં ગોળીઓ એક પણ ખાધી નથી. જે 9મા મહિનાની દવા હતી એ હજી આટલી વધી છે મારી પાસે, હજી પૂરી નથી થઈ. જો હું કે દિવસે પૂરી કરું છું.
એ તો તને તો ઓલું શું કહેવાય, આપણે પ્રેગ્નન્સી પછી તરત જ કીધું હતું ને ડિલિવરી પછી કે એ પૂરી કરી દેજો,
હા, એમણે 3 મહિના સુધી કન્ટિન્યુ રાખવાની કીધી હતી, પણ આપણે કઈ કન્ટિન્યુ કરી
તે કઈ પીધી નથી અને હજી એમને એમ રખડે છે એ જબલું, કદાચ જોજે એક્સપાયરી ન થઈ ગઈ હોય હવે.
ના, એક્સપાયરી તો નહીં થઈ. હજી તો સિયા 3.5 મહિનાની જ થઈ છે, એટલે એક્સપાયરી ન થઈ હોય.
કઈ નહીં, સારું હાલો તો હવે આપણે નીકળીએ ઓફિસ તરફ, પછી પાછા ઓફિસથી આવીને રિટર્ન મળીએ છીએ. ત્યાં સુધીમાં જોઈએ છે હવે મા દીકરી હું ધમાલ ચકડી કરે છે એ કેમ,
હવે તો થાય ધમાલ ચકડી હો, મારી દીકરી છે ભાઈ.
એટલે જ કહું ને હવે ધમાલ
હવે તો હા ચકડી થાય. બાકી તો એકલા એકલા હોય તો મને એમ થાય કે હું કેમેરો ઉઠાવું, અને હવે એમ થાય કે કંઈક કરતી હોય તો કેમેરો ઉઠાવું, પણ પછી એમ થાય કે નહીં, નથી બતાવવું, વળી સિયાના લઈને કોઈ કંઈ કોમેન્ટ કરશે, એના કરતા નહીં બતાવી સારું. અને બાકી વાત, અમે મા દીકરી એન્જોય કરીએ છીએ અમારી લાઈફ મસ્ત મજાની, કંઈ ઘટે જ નહીં. જો અત્યારે બેન સુતા છે ને ત્યાં સુધીમાં આપણે આટલા કપડાં કાઢવાના છે, એ ધોઈ નાખીએ. અને કાલે સિયા માટે પેલા વ્હાઈટ કપડાં જે આપણે રાખીએ છીએ ને, લૂછવા માટે એને નવડાવીને લાગે એ માટે એને થોડું કાપડ લાવ્યા હતા, તો પાછા એમના એ સીવી લીધા, મોટા કપડાં બનાવી લીધા, ચોરસ ચોકઠા ને એવું બધું કાલના દિવસમાં કામ નીકળી ગયું આપણું. અને બીજું બધું આટોપાઈ ગયું. આજ બધું ઝાપટ ઝુપટ કરવાનું છે, જેટલી વાર સુવે એટલી વારમાં ધીમે ધીમે થઈ જાય ફટાફટ.
વાગ્યા અત્યારે 7:30 ને બસ આપણે હજી ઓફિસથી ઘરે પહોંચ્યા છીએ અને આપણી તબિયત હજી એવી ને એવી છે, કંઈ દવાથી ફેર પડ્યો નથી ને આજે આવવામાં થોડુંક મોડું થઈ ગયું એટલે હોસ્પિટલે જવાનો કંઈ ટાઈમ નથી મળ્યો આપને. અને બાકી બસ ખાવા પીવામાં આપણે હાવ સાદું કીધું હતું એટલે બનાવ્યા છે અહીંયા બટાકા પૌવા. અને આજે છે આપણે દેવ દિવાળી એટલે રસોડામાં આપણે દીવડો પ્રગટાવ્યો છે ને બાકી બહાર જે આપણા ઉમરો છે મેન ડોરનો ત્યાં પ્રગટાવીને રાખ્યા છે અને બાકી બારીએ બધી પ્રગટાવીને રાખ્યા છે. શેરડીને એવું લેવા જવાનો કંઈ ટાઈમ નથી મળ્યો એટલે આપણે તુલસી ક્યારે શેરડી કે એવું કંઈ નથી મૂકેલું, તો ભલું કરે તુલસી માતા. અને બસ હવે સિયાબેન ઘરે આવ્યા તો એમનું કથળ કથળ ચાલુ છે, કારણ કે કદાચ એમ હવે હાથ એનો બહુ મોઢામાં જઈશ ને તો પેઢા પેલા થતા હશે એવું લાગે છે. એટલે હવે એમની કંઈ ઉપાય હોય તીથર સિવાયનો તો તમે લોકો સજેસ્ટ કરજો, કારણ કે એક ધારો સતત એમનો હાથ હવે મોઢામાં ને મોઢામાં રહે છે. એટલે તમારા લોકો પાસે આપણે સજેશન માગીએ છીએ. તીથર સિવાયનું કંઈ સજેશન હોય તો તમે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. ને બાકી હવે બસ આપણે વારા પરથી આજે ખાવાનો વારો આવશે, કારણ કે સીએબેન કીધું એમ પેટાના હિસાબે બહુ રેડા કરે છે એટલે વારા પરથી બંને જણ ખાઈ પી લઈ અને પછી જોઈએ છે કે વિડીયો કેટલો કન્ટિન્યુ થાય છે. જો કન્ટિન્યુ નહીં થાય તો 2 દિવસનો વિડીયો તમને એક સાથે જોવા મળશે, કારણ કે વિડીયો પ્રજ્ઞાએ તો કીધું છે કે આજે કંઈ પૂરો થાય એવી શક્યતા બહુ ઓછી છે. તો હવે જોઈએ છે છતાં પણ કે કેટલું થયું છે ને શું છે, નહીંતર પછી 2 દિવસનો કમ્બાઈન કરીને આપણે તમારા લોકો સમક્ષ રજૂ કરશું વિડીયો.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કાલ સવારમાં મળ્યા હતા અને પાછા બીજે દિવસે સવારે નવી સવારનો બધાને રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. સારું છે ને બધાને? તો વાંધો નહીં, કેમ કે કાલ કંઈ કન્ટિન્યુ કરવાનો ટાઈમ જ ન મળ્યો અને ઈચ્છા નહોતી થતી એવું પણ હતું હારે, એટલે બધું ભેગું થઈ ગયું. અને સાબજીની મેં કીધું સાબજી આવશે પછી કન્ટિન્યુ કરશું, સાબજી આવ્યા તો એમની થોડીક તબિયત વધારે લૂઝ હતી એટલે એમ કંઈ કન્ટિન્યુ ન થયું. અને અહીંયા સિયાને સુવડાવી છે ને અત્યારે આપણો બની ગયો છે ચા, તો આપણે ચા પાણીને નાસ્તો કરી લઈએ અને પછી સિયાને લઈને આપણે વેક્સિન લેવડાવવાની છે, તો વેક્સિન લેવડાવવા જવાનું છે. એટલે હવે જોઈએ આજે પણ કેટલું કન્ટિન્યુ થાય, એટલે જ પછી કાલે આળસ કરી ગયા, કીધું કાલ બી કન્ટિન્યુ તો થશે નહીં આખો વિડીયો, કેમ કે સિયાની હાલત કેવી રહેશે વેક્સિન લીધા પછી એ પછી ખબર પડે. બે ડોઝ લીધા હતા, એ બે ડોઝ તો એમને ભારે જ પડ્યા હતા પેન્ટાવેલેન્ટ વાળા, એટલે હવે જોઈએ આ ડોઝમાં કેવો વારો આવે છે. ત્રીજો ડોઝ છે ને આ લાસ્ટ ડોઝ છે એમનો પેન્ટાવેલેન્ટ વાળો, એ પછી સીધો ઓરી રૂબેલાનો આવશે, પણ એ બહુ હજી વાર છે, 9 મહિનાની થઈ ત્યારે છે, ત્યાં સુધી એક પણ વેક્સિન નથી.
તો બસ હવે વેક્સિન અપાઈ જાય પછી જોઈએ. અને સાવજી હમણાં ફ્રેશ થઈને આવે પછી એ તમારી હારે મુલાકાત કરે.
ચા પાણીને બધું ગરમ મુકાઈ ગયું છે ને પહેલાં તો નવી સવારના રામ રામ ને સીતારામ. અવાજ થોડોક હજી ભારે છે, નથી મેળ આવતો. શરદી આમ ઘાર કરી ગઈ એવું લાગે છે, પણ કંઈ વાંધો નહીં, 3-4 દિવસ તો શરદી રહે એવું કહેતા હોય બધા. તો હજી આજે આપણો આમ બીજો કે ત્રીજો દિવસ છે, જોઈએ છે હજી એકાદ બે દિવસ વેઇટ કરીએ, નહીંતર પછી કંઈક આગળ આપણે એક્શન લઈશું, બીજું તો શું. અને બાકી અમારે અહીંયા જો હમણાં ચા પાણી નાસ્તો થઈ ગયો લાગે છે ને. સિયા ભાભી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હા, કેવું છે? કઈ નહીં, સારું હાલો તો આપણો અહીંયા ચા મુકાઈ ગયો છે ને. આ દીવડા થોડાક સાંજના એમને રહી ગયા હતા ગઈકાલના, એટલે પરમ દિવસના, તો એ બધું કીધું દિવેલ એમાં છે ત્યાં સુધી આપણે પ્રગટાવી દઈએ અને પછી એ ડસ્ટબિનમાં જવા દઈએ, એટલે કે પેલા જે કોળિયા છે ને એ ટીનના, બીજું કંઈ નહીં. તો ચલો હવે પેલા ફટાફટ આપણે ચા પાણીને બધું પી લે. અને આજે હવે સિયાબેનને ખબર તો છે કે વેક્સિનેશનનો દિવસ છે, હવે જોઈએ છે વેક્સિનેશન માટે આપણે જગ્યા ફેરવેલ છે, એમનાથી શું એમને રાહત રહે છે કે નહીં તો ખબર પડી જશે આપને વેક્સિન આપ્યા પછી. અને હું અત્યારે શું ગોટાવાળું છું મને ખબર નથી પડતી. કંઈ નહીં, સારું હાલો તો હવે આટલું રાખો ને અત્યારે તો. સવારે મળ્યા હતા આપણે પાછા, અત્યારે હવે 9:30 વાગ્યા છે ને અહીંયા બસ આપણે ચા પાણી મુકાઈ ગયું છે અને દીવડા હજી સવારના એમને સતત એક ધારા પ્રગટે જ છે. અને હવે આપણે લઈને જવાના છે સિયાબેનને વાલાસીમડી ગામે, કારણ કે સિયાબેનને વેક્સિન અપાવવાનું છે ને આપણે વાલાસીમડી ફિક્સ કરેલું છે. તો હવે બસ સિયાબેનને નવડાવીને બધું ફ્રેશ કરી લીધા છે, તૈયાર થઈ ગયા છે અને હવે બસ આરામમાં છે. આરામમાંથી જાગ્યા એટલે આપણે એમને લઈને નીકળીએ હવે વાલાસીમડી અને વેક્સિન અપાવી દઈએ. કારણ કે અમને છેલ્લા બે ટાઈમથી આ વેક્સિન અપાવીએ ને ત્યારે એમને થોડોક આમ પ્રોબ્લેમ વધે છે, તો કીધું આ વખતે આપણે હાથ ફેરવીએ. ત્યાં પણ આપણે આંગણવાડીમાં જ વેક્સિન અપાવવાનું છે એમને, કોઈ પ્રાઇવેટ જગ્યાએ નહીં પણ સિવિલ જ છે. પણ કીધું હાથ ફરે ને તો ખ્યાલ આવે કે એમને કેવો પ્રશ્ન રહે છે, કારણ કે છેલ્લા બે સમયથી તમે લોકોએ વિડીયોમાં જોયું હશે કે એમને વેક્સિનના હિસાબે બહુ પ્રોબ્લેમ થાય છે. અને તમારામાંથી ઘણા બધા લોકો એવું કહે છે કે એમને પેનલેસ વેક્સિન અપાવો, પણ ના, પ્રાઇવેટમાં નથી અપાવવું ને અમારા લોકોએ, એટલે જ અમે આ રીતના હવે બીજું ઠેકાણું ફિક્સ કર્યું છે. આજે ત્યાં ટ્રાય કરી લઈએ આપણે કે એમનાથી એમને રાહત રહે છે કે નહીં, નહીંતર પછી પાછા આપણે જ્યાં અહીંયા કન્ટિન્યુ કરીએ છીએ ત્યાં જ કન્ટિન્યુ કરીશું. તો હાલો પેલા ફટાફટ આપણે ચા પાણી બધું પી લઈ અને તારો થેલો થઈ ગયો છે તૈયાર?
યસ, મારો થેલો નથી, જીયાબેનનો થેલો.
હાલો સિયાબેનનો જ
બસ કમ્પ્લીટ છે.
ઓકે સારું હાલો તો ચા પાણી ઉકળી જાય એટલે જઈએ પછી. રોવાનું નથી જરા પણ તારે, હા નકર અહીંયા પછી હમણાં મમ્મી ચાલુ થશે હારો હાર.
58.
કઈ નહીં, હાલો હવે અત્યારે આપણે એમને વેક્સિનનો ડોઝ આપવાનો છે તો એ અપાવી દઈએ અને પછી જોઈએ છે કે બપોર પછીના અમારા ખેલ કેવા થાય છે.
નહીં ભલે મન દીકરો આજ ખેલ નહીં કરતો, આજ ક્યાંય ખેલ ન કરતો.
બપોર સુધી તો વાંધો નથી કઈ.
હે સિયા, નવું નવું ગામ કેવું લાગે છે તને? ઇન્જેક્શનનો ડોઝ તો લાગી ગયો હે, પણ હવે રોવું આવે છે.
હજી એક બાકી, હજી એક બાકી છે.
હજી એક બાકી હે?
તો હજી તો બે જ થયા, ત્રણ જ છે, ત્રણ છે હવે જ છેલ્લા છે.
તે ઓલા મોઢેથી તો પાયા એવું.
ઈ તો ટીપા હતા,
અરે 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 અરે, મારી છોકરીને
ઇન્જેક્શન જ ત્રણ હતા. તે દર વખતે હું એકલી લઈને જાઉં છું, તો તમે છો એટલે. વાગી ગયો છે પોણો. આજે અત્યારે આપણે આવી ગયા છીએ બ્લોગની શૂટ કરવા માટે બહાર, કેમ કે સિયાને અહીંયા પારણામાં સુવડાવી છે, તમે કીધું અવાજ થાય ને તો જાગી જાય તો જમવા નહીં દે. અને અત્યારે હજી આપણે પહોંચ્યા મોડા ને વિડીયોનું એનું કરતા હતા, કેમ કે તમે જોયું કે ગઈકાલે આપણે પરિક્રમાનો વિડીયો નાખ્યો, એ નાખવાનો કોઈ પ્લાન નહોતો, આપણો વિડીયો આપણે આગળ હતો નહીં કાંઈ અને સ્ટોક થયો નહોતો વિડીયોનો, તો આજનો દિવસ ખાલી જાય એમ હતો. ત્યાં અમિતભાઈને કોલ કર્યો ને એ વળી ગયા હતા સરકડિયાથી, તો એમણે ફાઇલ મોકલી મને કે તમારે અપલોડ કરવી હોય ધવલને કે, તો એ કે ધવલભાઈ હું તમને મોકલાવું. તો મેં કીધું કાંઈ વાંધો નહીં ધવલ કે મોકલી આપો તમે. તો thank you so much Amitbhai કે તમે ત્યાં ગયા ને વિડીયો શૂટ કર્યો ને મોકલો તો એટલો અપલોડ કરી દઈએ. અને બાકી વાત હવે આપણું આવી ગયું છે જમવાનું, તો આપણે અહીંયા જમી લઈએ અત્યારે, જમીન પછી મળીએ, જોઈએ સિયાબેનનું કેવું રિએક્શન આવે છે અત્યારે.
વાગ્યા અત્યારે 6:45માં 5ની વાર છે અને બસ બપોરે આપણે ખાઈ પીને મળ્યા હતા નહીં, જેમાં પહેલા મળ્યા હતા એ મળ્યા હતા, પછી ક્યાંય કન્ટિન્યુ કર્યું નથી કારણ કે તબિયત વધારે આપણી લૂઝ થઈ ગઈ હતી ને દવાનો કોથળો ભરીને આવી ગયો છું હું ઘરે. હવે ડેન્ગ્યુનો ને એ બધો રિપોર્ટ્સ કર્યા, પણ એ બધા રિપોર્ટ્સ નોર્મલ આવ્યા છે એટલે ટેન્શન જેવું કંઈ છે નહીં. એ કે વાયરલ ઇન્ફેક્શન છે, બીજું કંઈ નથી. કારણ કે 3 દિવસથી આપણે સતત આ પોઝિશન છે ને, એટલે સાહેબે એવું કીધું કે 3 દિવસ કમ્પ્લીટ થઈ ગયા ને તો કે આપણે રિપોર્ટ કરીએ. મેં કીધું ના, આજ ચોથો દિવસ છે અને તમે યુરિન ને બ્લડના બધા સેમ્પલ લઈને રિપોર્ટ કરાવી દો, આપણે માથું નથી મારી રાખવું, કારણ કે અત્યારે વાહરા જે રીતના છે ને પછી ભેરાઈ જાય એના કરતાં અગમચેતી સારી. એટલે આપણે અગમચેતીના રૂપે જ આપણે બધા રિપોર્ટ કરાવી લીધા, પણ બસ ભગવાનની દયાથી બધા રિપોર્ટ નોર્મલ આવ્યો છે અને 5 દિવસની દવા આપી છે કે 5 દિવસની દવા પૂરી કરશો એટલે થઈ જશે ઓકે, ને છતાં પણ કંઈ વાંધો હોય તો તમે આવજો. હાલો તો હવે પેલા મહાદેવજીની આરતી શરૂ થઈ ગઈ તો આપણે હાથ પગ મોઢું ધોઈ અને દીવાબત્તીને બધું કરી લઈએ અને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. આજે હવે બસ સુવામાં રૂમ થોડાક ચેન્જ કર્યા છે, કારણ કે આપને જે શરદી ઉધરસ ને તાવ ને એવું ઇન્ફેક્શનની અસર, એટલે કીધું તમે મા દીકરી અલગ રૂમમાં હોવો ને હું અલગ રૂમમાં હોઉં, કારણ કે અત્યારે હવે બસ ડૉક્ટરે એવું કીધું હતું જે તે સમયે કે 3 મહિના સુધી કોઈ બહારના વાતાવરણનો ચેપ ન લાગે નાના બાળકોને, પણ 3 મહિના પછી ઝડપથી એમને અસર કરે. એ હિસાબે જ આપણે છે ને કીધું અલગ અલગ સિયા બીબી નામ રાખીએ એટલે સિયા બીબીને કંઈ પ્રશ્ન ના આવે. અને બસ હવે આજે વાગ્યા છે અત્યારે કેટલા, 8:15, અને વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, કારણ કે આપણે હજી દવા પીધી છે ને પછી હવે કીધું સૂઈ જઈએ એટલે આરામ થઈ જાય તો સવાર થઈ તો થઈ જાય રેડી, આપણે વધારે કંઈ પ્રોબ્લેમ ના આવે, કારણ કે આવતીકાલે પાછું જવાનું છે આપણે ઓફિસ. તો બસ જતાં જતાં મસ્ત મજાનો એક સુવિચાર આપણે તમારા લોકો સાથે ડેઈલી શેર કરીએ છીએ, એ રીતના શેર કરીએ અને પછી આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો સુવિચાર એ કંઈક મસ્ત મજાનો છે અને સમજવા જેવો છે અને જીવનમાં આપણા ઉતારવા જેવો પણ છે.
વૃક્ષ કાતર હોય છે ને, એનાથી આપણે વૃક્ષ ન કાપી શકીએ, અને સેમ એવી જ રીતના કુહાડીથી વાળ ન કપાય. તો દરેકનું પોતાનું અલગ મહત્ત્વ હોય છે, એટલે જ કોઈની સરખામણી છે ને કોઈની સાથે ના કરાય. આ બાબતે તમારા લોકોએ શું કહેવું છે એ તમે કમેન્ટ્સ કરીને ચોક્કસથી જણાવજો. અને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.